જો તમે અમારી યુટ્યુબ ચેનલને હજુ સબસ્ક્રાઇબ નથી કરી તો આજે જ સબસ્ક્રાઇબ કરી લો ને જો તમને બધું સ્ટડી મટીરિયલ ઓફલાઈન મોડમાં એપની અંદર જોતું હોય, એન્ડ્રોઈડ એપમાં, તો તમે આપેલા મોબાઈલ નંબર પર સંપર્ક કરી શકો છો, જેની કિંમત ફક્ત ટુ ફોર્ટી નાઇન બસો ઓગણપચાસ રૂપિયા છે. જો ત્રિકોણ એબીસીમાં ખૂણો બી નેવું છે, તો વિદ્યાર્થી મિત્રો, આ દાખલો આપણે સમજીએ, શરતોને આધીન આકૃતિ બનાવીએ. આ થઈ મારી આકૃતિ. ત્રિકોણ એ બી સીમાં ખૂણો બી નેવું છે, એ બી સી ખૂણો બી નેવું છે, સી પિસ્તાળીસ છે. તો આપણે એ બી બરાબર પાંચ છે, તો આપણે બાકીના ખૂણા અને બાજુનું માપ શોધવાનું છે. એટલે આપણે શું શોધવાનું છે પહેલાં એ નક્કી કરી લઈએ. તો આપણે શોધવાનું છે હાઇપોટેન્યુસ, કર્ણ, આપણે શોધવાની છે બીસી બાજુ, આપણે શોધવાનું છે ખૂણો એ. આ ત્રણ વસ્તુ આપણે શોધવાની છે. આમાં સૌથી ઇઝી શોધવાનું શું લાગે છે? તો ખૂણો એ. આ નેવું છે, આ પિસ્તાળીસ છે, તો આ પણ પિસ્તાળીસ થશે, પણ આપણે એને મેથડથી બતાવી દઈએ, કારણ કે એક્ઝામમાં કેલ્ક્યુલેશન તમે રિપ્રેઝન્ટ કઈ રીતે કરો છો તમારા કન્સેપ્ટ્સને એના માર્ક્સ હોય છે. ખાલી તમે જવાબ લખી દો તો એના માર્ક્સ હોતા નથી. તો આપણને ખબર છે કે ત્રિકોણના ત્રણેય ખૂણાના માપનો સરવાળો હંમેશા એકસો એંસી થાય. તો આપણે લખીશું માપ ખૂણો એ વત્તા માપ ખૂણો બી વત્તા માપ ખૂણો સી બરાબર એકસો ને એંસી. અને આપણે એક્ઝામમાં ઉપર નિયમ પણ લખવાનો ગુજરાતીમાં કે ત્રિકોણના ત્રણેય ખૂણાના માપનો સરવાળો હંમેશા એકસો એંસી થાય, માટે માપ ખૂણો એ વત્તા બી વત્તા સી બરાબર એકસો એંસી. હવે આપણી પાસે જે જે કિંમતો છે તે મૂકી દઈએ. માપ ખૂણો એ મને ખબર નથી, સો માપ ખૂણો એ કોપી. બી કેટલો છે? નાઇન્ટી. સી કેટલો છે? ફોર્ટી ફાઈવ, બરાબર એકસો ને એંસી. હવે માપ ખૂણો એ બરાબર માપ ખૂણો એ બરાબર એકસો ને એંસી ઓછા નેવું ઓછા પિસ્તાળીસ. માપ ખૂણો એ બરાબર માપ ખૂણો એ બરાબર એકસો એંસી ઓછા એકસો ને પાંત્રીસ, ઓછા ઓછા વત્તા, ચિહ્ન ઓછાનો, એટલે આ બંનેનો સરવાળો લખ્યો. શું થશે? એકસો પાંત્રીસ. તો માપ ખૂણો એ બરાબર ફોર્ટી ફાઈવ, પિસ્તાળીસ. એટલે આ થયું સમદ્વિબાજુ કાટકોણ ત્રિકોણ, રાઈટ? બે ખૂણાઓ સરખા એટલે બે બાજુ સરખી. એટલે આપણે ડાયરેક્ટ પણ લખી શકીએ કે એ બી બરાબર બીસી બરાબર પાંચ, પણ આપણે મેથડથી એને ફાઇન્ડ કરીએ છીએ. હવે વિદ્યાર્થી મિત્રો, જો હું અહીંયા થેટા લઉં, આ થેટા તરીકે ગણું, તો આ શું થશે? સામેની બાજુ. આ શું થશે? પાસેની બાજુ. અને આ શું થશે? કર્ણ. હવે વિદ્યાર્થી મિત્રો, આ પાંચ છે, આ ખૂણો મને ખબર છે, તો આ પાસેની બાજુ બીસી મળી જાય. હવે પાસેની બાજુ અને સામેની બાજુ આવતી હોય એવું ત્રિકોણમિતીય ગુણોત્તર કયું છે? તો એવું ત્રિકોણમિતીય ગુણોત્તર મને ખબર છે ટેન. તો અહીંયા લઈશ ટેન ફોર્ટી ફાઈવ ને થેટા અહીંયા. તો ટેન ફોર્ટી ફાઈવ, નાની સ્પેસનો યુઝ કરીને અહીંયા કેલ્ક્યુલેશન બતાવી દઉં છું. ટેન ફોર્ટી ફાઈવ, તો ટેન ફોર્ટી ફાઈવ Tan forty five is equals to શું થશે? સામેની છેદમાં પાસેની. સામેની બાજુ છે એ બી, પાસેની બાજુ છે બીસી. ટેન ફોર્ટી ફાઈવની વેલ્યુ ટેબલમાંથી વન, એ બી, એ બીની કિંમત પાંચ, બીસી ખબર નથી. બીસી આ બાજુ આવશે તો બીસી બરાબર પણ થઈ જશે, બીસી બરાબર થઈ જશે પાંચ. એટલે સમદ્વિ બાજુ છે, એટલે આ બી મને પાંચ મળી ગયું. મેં મેથડથી બતાવી દીધું કે કઈ રીતે પાંચ આવે. હવે મારે કર્ણ શોધવાનું બાકી રહ્યું. હવે કર્ણ શોધવું હોય તો હું એવું ત્રિકોણમિતીય ગુણોત્તર પસંદ કરીશ જેમાં પાસેની બાજુ અને કર્ણ આવતું હોય. હવે આની માટે ઘણા બધા ઓપ્શન છે. હું કોસ ફોર્ટી ફાઈવ લઈને કરું, પાસેની બાજુ કર્ણ, તો પણ મળી જાય. સાઇન ફોર્ટી ફાઈવ, સામેની બાજુ કર્ણ લઈને કરું તો પણ મળી જાય. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો, હું કોસ ફોર્ટી ફાઈવ પસંદ કરું છું. Cos forty five is equals to પાસેની બાજુ બીસી છેદમાં કર્ણ એસી. હવે કોસ ફોર્ટી ફાઈવની કિંમત કેટલી થશે? One upon root two is equals to બીસીની કિંમત કેટલી થશે? પાંચ. એસી મને ખબર નથી, તો એસી બરાબર પાંચ વર્ગમૂળમાં બે. કઈ રીતે? તો એસી અહીંયા લીધું ને આ વર્ગમૂળમાં બે અહીંયા લીધું, એટલે એસી બરાબર પાંચ વર્ગમૂળમાં બે. એટલે મારે જે જે શોધવાનું હતું, કર્ણ મળી ગયું, પાસેની બાજુ મળી ગયું અને ખૂણો મળી ગયો. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, મિસિંગ ઇન્ફોર્મેશન ખૂબ જ સરળતાથી શોધી શકાય. આ એવો બીજો જ દાખલો છે. તમને જો જાતે ટ્રાય કરવી હોય તો તમે વીડિયો સ્ટોપ કરીને કરી શકો છો. સૌથી પહેલાં તમારે શરતોને આધીન આકૃતિ બનાવવાની. આ મારી આકૃતિ પડી ગઈ. નામ શરતોને આધીન આપવું. ખૂણો બી નેવું છે, ઓકે. એ સી, ખૂણો એ ત્રીસ છે, અહીંયા નાઇન્ટી છે, એ સી દસ છે. તો આપણે મિસિંગ ઇન્ફોર્મેશન શોધવાની છે. પહેલી મિસિંગ ઇન્ફોર્મેશન આ છે, જ્યાં હું રેડ કરું છું તે. એ બી શોધવાનું છે, બી સી શોધવાનું છે. હવે વિદ્યાર્થી મિત્રો, આ ખૂબ જ સરળતાથી આપણે સોલ્વ કરી શકીએ. સ્ટાર્ટ કરીએ છીએ. તો સૌથી પહેલાં મને ખબર છે ત્રિકોણના ત્રણેય ખૂણાના માપનો સરવાળો એકસો ને એંસી થાય, એટલે મારી પાસે એક ખૂણો નેવું, એક ખૂણો ત્રીસ, એટલે નવ ને ત્રણ બાર, એકસો વીસ. તો ત્રીજો ખૂણો થઈ જાય સાઠ. પણ મેથડથી બતાવું જરૂરી છે એટલે હું બતાવું છું. માપ ખૂણો એ વત્તા માપ ખૂણો બી વત્તા માપ ખૂણો સી બરાબર એકસો ને એંસી. માપ ખૂણો એ છે ત્રીસ, માપ ખૂણો બી મને ખબર નથી, અહીંયા તો મેં લખ્યો છે પણ મેથડ કરીએ ત્યારે ખબર નથી. માપ ખૂણો સી બરાબર નેવું બરાબર એકસો ને એંસી. માપ ખૂણો બી બરાબર એકસો ને એંસી, ત્રીસ અને નેવું પેલી બાજુ જશે એટલે ઓછા ત્રીસ ઓછા નેવું. માપ ખૂણો બી બરાબર એકસો એંસી ઓછા એકસો વીસ, માપ ખૂણો બી બરાબર થઈ ગયું સાહીઠ. માપ ખૂણો બી મને મળી ગયું સાહીઠ. એટલે ત્રણ ઇન્ફોર્મેશનમાંથી એક મિસિંગ ઇન્ફોર્મેશન મેં શોધી લીધી. હવે યોગ્ય ત્રિકોણમિતીય ગુણોત્તરનો ઉપયોગ કરીને બીજું હું શોધીશ. હવે વિદ્યાર્થી મિત્રો, માની લો કે હું થેટા અહીંયા લઈ લઉં છું, અહીંયા હું થેટા લઈ લઉં છું. અહીંયા થેટા લઉં તો આ સામેની બાજુ, પાસેની બાજુ, કર્ણ. હવે મારે એવો ત્રિકોણમિતીય ગુણોત્તર પસંદ કરવાનો જેમાં કર્ણ આવતું હોય, બરાબર છે? તો એવો ત્રિકોણમિતીય ગુણોત્તર હું લઈ શકું સાઇન. તો અહીંયા હું લઈ લઈશ sine sixty. Sine sixty sine sixty શું થશે વિદ્યાર્થી મિત્રો? સામેની કર્ણ, સામેની બાજુ છે એ બી અને કર્ણ છે એસી. સાઇન સિક્સટીની વેલ્યુ ટેબલમાંથી આવશે, વર્ગમૂળમાં ત્રણના છેદમાં બે એ બી. હવે ટેબલની કિંમતો તમને મોઢે હોવી જોઈએ વિદ્યાર્થી મિત્રો. એ બી મને ખબર નથી, એસી દસ. હવે આ દસને હું આ બાજુ લઉં છું, દસ વર્ગમૂળમાં ત્રણ છેદમાં બે બરાબર એ બી, બે પંચા દસ, એટલે પાંચ વર્ગમૂળમાં ત્રણ બરાબર એ બી. એ બીની કિંમત મને મળી ગઈ પાંચ વર્ગમૂળમાં ત્રણ. હવે મારે બીજું શું શોધવાનું છે? બીસી. તો એના માટે હું બીજો કોઈ ત્રિકોણમિતીય ગુણોત્તર પસંદ કરી શકું છું. હું પસંદ કરું છું કોસ સિક્સટી. કોસ સિક્સટી, પાસેની બાજુ બીસી છેદમાં કર્ણ એસી. કોસ સિક્સટીની કિંમત એકના છેદમાં બે, બીસી ખબર નથી, એસી દસ, દસ આ બાજુ જશે તો દસના છેદમાં બે બરાબર બીસી, આપણે કહી શકીએ બીસી બરાબર પાંચ. તો આ રીતે બધી મિસિંગ ઇન્ફોર્મેશન મેં શોધી લીધી. હજુ વિદ્યાર્થી મિત્રો એક આવો દાખલો છે જે તમે અગેઇન જાતે ટ્રાય કરી શકો છો. જો તમે જાતે ટ્રાય કરશો તો જ તમને કોન્ફિડન્સ આવશે, અને જો તમે videos રેગ્યુલર ફોલો કરશો તો તમે કદાચ વિધાઉટ ટ્યુશન પણ ગણિત અને વિજ્ઞાનની અંદર સારા માર્ક્સ મેળવી શકશો. મારો વીડિયો કોર્સ ગણિતનો છે, પણ વિજ્ઞાનના વીડિયો કોર્સ પણ ઇન્ટરનેટ પર સરળતાથી સારી કક્ષાના સસ્તા ભાવમાં અવેલેબલ હોય છે. ત્રિકોણ એબીસી સૌથી પહેલાં બનાવી દઈએ. ત્રિકોણ એબીસી, એમાં વિદ્યાર્થી મિત્રો ખૂણો બી નેવું કીધું છે, તો ખૂણો બી નેવું, એસી છ નામ કરી દઈએ, પછી આપણે લખી દઈએ એસી છ વર્ગમૂળમાં બે, એ બી ત્રણ વર્ગમૂળમાં બે, બાકીના ખૂણાઓ અને બાકીની બાજુઓના માપ શોધો. હવે વિદ્યાર્થી મિત્રો અહીંયા આ ખૂણો નેવું છે એટલી જ મારી પાસે ઇન્ફોર્મેશન છે. આ બંને ખૂણાઓ મારી પાસે નથી અને બંને ખૂણાઓ મારે શોધવાના છે. હવે વિદ્યાર્થી મિત્રો એક બહુ જ ઇઝી છે, જો તમે જાતે કરી રહ્યા હોવ તો તમે ટ્રાય કરો, તમારું બ્રેઇન યુઝ કરો, નહીં થાય તો જ વીડિયો જુઓ. હવે હું સપોઝ અહીંયા થેટા લઈ લઉં છું, this is my theta. અહીંયા હું થેટા લઈ લઉં છું, તો આ સામેની બાજુ, આ પાસેની બાજુ, આ કર્ણ. હવે વિદ્યાર્થી મિત્રો સામેની બાજુને કર્ણ બંને બંને મારી પાસે છે, તો એવો ત્રિકોણમિતીય ગુણોત્તર સિલેક્ટ કરો કે જેમાં સામેની બાજુને કર્ણ આવતો હોય, તો એ છે સાઇન. તો સાઇન સી, અહીંયા સીને થેટા લીધું છે, એટલે સાઇન સી બરાબર એ બી અપોન એસી, સામેની બાજુ છેદમાં કર્ણ. સાઇન સી બરાબર સાઇન સી બરાબર એ બીની કિંમત ત્રણ વર્ગમૂળમાં બે, એસીની કિંમત છ વર્ગમૂળમાં બે, વર્ગમૂળમાં બે વર્ગમૂળમાં બે કેન્સલ, એટલે સાઇન સી બરાબર શું થશે? એકના છેદમાં બે. હવે ટેબલમાં જોવાનું, ટેબલ હું સ્ક્રીન પર એટલે નથી રાખતો કે હવે તમને ટેબલ યાદ હોવું જોઈએ. જો હજુ તમને ટેબલ યાદ નથી તો તમારી પાસે જે ટેબલ છે એ ખોલીને તમે જોઈ શકો છો. તો ટેબલમાં તમે જોશો તો એકના છેદમાં બે ક્યારે આવે છે? તો જુઓ ટેબલમાં કંઈક આવું હોય છે, સાઇન પછી ઝીરો થર્ટી, તો આ રીતે શરૂ થાય છે એની કિંમતો zero, one upon two, one upon root two. તો જુઓ થર્ટી એંગલ પર કિંમત વન અપોન ટુ છે, એટલે આ જે એંગલ છે એની કિંમત મને મળી થર્ટી. એટલે અહીંયા હું લખી દઈશ C is equals to angle C is equals to thirty, એટલે આ મને મળી ગયું થર્ટી. હવે એ શોધવું હોય તો મને ખબર છે ત્રિકોણના ત્રણેય ખૂણાના માપનો સરવાળો એકસો એંસી, એટલે હું કરી શકું માપખૂણો એ વત્તા માપખૂણો બી વત્તા માપખૂણો સી બરાબર એકસો ને એંસી. એમાં મારી પાસે માપખૂણો એ નથી, માપખૂણો એ, બી મને ખબર છે નાઇન્ટી, સી મને ખબર છે થર્ટી, જસ્ટ મેં શોધ્યો, બરાબર એકસો ને એંસી. માપખૂણો એ વત્તા એકસો વીસ બરાબર એકસો ને એંસી, એકસો વીસ પેલી બાજુ જશે તો માઇનસ, માપખૂણો એ બરાબર એકસો ને એંસી માઇનસ એકસો ને વીસ, માપખૂણો એ બરાબર સાહીઠ, માપખૂણો એ બરાબર સાહીઠ, એટલે અહીંયા થઈ ગયું સાહીઠ. ત્રણ ખૂણા મને મળી ગયા. હવે એક બાજુ રહી મારે શોધવાની. હવે બાજુ પણ હું સરળતાથી શોધી શકું છું વિદ્યાર્થી મિત્રો, કે એવો ત્રિકોણમિતીય ગુણોત્તર પસંદ કરવું કે જેમાં સામેની બાજુ અને પાસેની બાજુ આવતી હોય, તો એવો ત્રિકોણમિતીય ગુણોત્તર છે ટેન, બરાબર છે. તો અહીંયા થેટા છે ટેન ટેન. હવે સીની વેલ્યુ છે મારી પાસે થર્ટી, એટલે tan thirty is equals to સામેની બાજુ પાસેની બાજુ A B upon B C. Tan થર્ટીની value ટેબલમાંથી આવશે one upon root three is equals to એ બીની વેલ્યુ છે three root two upon B C. તો બીસી is equals to શું થશે? Root three into three into root two, root three root two root six, એટલે B C is equals to three root six. તો મને બધી મિસિંગ ઇન્ફોર્મેશન મળી ગઈ. આશા રાખું છું આ વિડીયોઝમાં તમને સમજ પડે છે. જો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો આજે જ સબસ્ક્રાઇબ કરી લો. Thank you so much for watching my video. See you in the next video.